નવલખા મંદિર ઘુમલી. નવલખા મંદિર ભારતના ગુજરાતના ઘુમલી ખાતે જેઠવા શાસકો દ્વારા બાંધવામાં આવેલ બારમી સદીનું મંદિર છે. ઘુમલીનું નવલખા મંદિર જેઠવા શાસકો દ્વારા અગિયારમી સદીમાં સૂર્યદેવ સમર્પિત બનાવવામાં આવ્યું હતું અને તે ગુજરાતનું સૌથી પ્રાચીન સૂર્ય મંદિર છે. તે ગુજરાતના મંદિરોમાંથી સૌથી મોટો પાયો ધરાવે છે, જે પિસ્તાલીસ પોઈન્ટ બોતેર એક્સ ત્રીસ પોઈન્ટ અડતાલીસ મીટર છે. પૂર્વ દિશામાં તેની નજીક એક સુંદર પ્રવેશ કમાન અથવા કીર્તિ તોરણ હતું, જે હવે નષ્ટ પામ્યું છે. ગર્ભગૃહ આવૃત પ્રદક્ષિણા માર્ગ, વિશાળ મુખ્ય ખંડ અને ત્રણ શુગાર ચોકીઓ ધરાવે છે. આજુબાજુ ચાલવામાં માર્ગ પર ત્રણ ઝરૂખાઓ જોવા મળે છે. મંડપને આધાર આઠ બાજુઓ વાળા સ્તંભો વડે મળે છે. નાના ખૂણાઓમાં શિલ્પો આવેલા છે. પ્રવેશદ્વાર બે માળનો છે. મંદિરની પાછળની બાજુએ સૂંઢ વડે યુદ્ધ કરતા બે વિશાળ હાથીઓના શિલ્પો આવેલા છે. ભદ્ર ગૌશમાં બ્રહ્મા સાવિત્રી, પશ્ચિમમાં શિવ પાર્વતી અને ઉત્તરમાં લક્ષ્મીનારાયણની મૂર્તિઓ આવેલી છે. નવલખા મંદિર નવ લાખના ખર્ચે બાંધવામાં આવ્યું, તેથી તેનું નામ નવલખા પાડ્યું છે. તે તેના સ્થાપત્ય અને આંતરિક શિલ્પોમાં સોમનાથ મંદિર અને મોઢેરાના સૂર્ય મંદિરની બરોબરી કરવામાં આવે છે. આ મંદિર મારું ગુર્જર સ્થાપત્ય શૈલીમાં અથવા સોલંકી શૈલી બાંધવામાં આવ્યું છે, જે હાથીઓના એકબીજાના ઘૂસેલા ત્રણ દાંતના શિલ્પ પથ્થરથી જણાવે છે કે તેને સોલંકી શૈલીના સ્થાપત્યોનો ઉચ્ચ માધ્યમ માનવામાં આવે છે. મુખ્ય મંદિરની બહાર એક ગણેશ મંદિર છે, જે ઘુમલી ગણેશ મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર દસમી સદીમાં બનાવવામાં આવ્યું હોવાનું કહેવાય છે. મંદિરનો નાશ તેરસો તેરમાં જાડેજા જામ બારમાનિયાજી દ્વારા તેમના પિતા જાડેજા જામ ઉણાજીની હારનો બદલો, જે તેરસો નવમાં જેઠવા શાસન રાણ ભાણજી વડે પરાજિત થયા હતા, લેવા ઘુમલી પર કરવામાં આવેલા આક્રમણ દરમિયાન કરવામાં આવ્યો હતો. ભારતના પુરાતાત્વિક વિભાગ વડે મંદિરના પુનરુદ્ધારનું કામ હાથમાં લેવાય છે. આ સ્થળે પર્યટન અને ઐતિહાસિક મહત્વ સ્થળ તરીકે વિકસાવવામાં આવ્યું છે. ઘુમલી પાસે જ આવેલી એક પૌરાણિક વાવ છે, જેનું નામ વિકિયા વાવ છે અને સાથે નવલખા મંદિરના સમયના જ બંધાયેલી અને પાસે આવેલી એક વાવ છે, જેનું નામ જેઠા વાવ છે. આ હતો નવલખા મંદિર ઘુમલીનો ઇતિહાસ અને હિસ્ટરી. આવા નવા મંદિરના ઇતિહાસ અને હિસ્ટરી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.